તાપી જિલ્લા માર્ગ મકાન વિભાગ દ્વારા વાલ્મીકી પુલના નિરીક્ષણ અને સર્વેની કામગીરી કરાઈ રહી છે. આજે જિલ્લા કલેક્ટર વિપિન ગર્ગ દ્વારા જિલ્લાના માર્ગો અને બ્રિજની સમીક્ષા કરાઈ હતી, જેમાં આરએનબી સ્ટેટના અધિકારીઓ પણ જોડાયા હતા. તાપી જિલ્લાના મોટાભાગના રોડ અને બ્રિજો સારી સ્થિતિમાં હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું. તેમણે વધુમાં જણાવ્યું કે જિલ્લાના તમામ બ્રિજના ઇન્સ્પેક્શનની કામગીરી કરવામાં આવી રહી છે. હજુ સુધી કોઈ બ્રિજમાં ત્રુટિ જણાઈ નથી. જો ત્રુટિ જણાશે તો તેને ડાયવર્ઝન પુલને દુરસ્ત કરવામાં આવશે અને તે અંગેની કામગીરી કરાશે.
તાપી જિલ્લાના વાલોડ તાલુકાના વાલ્મીકી બ્રિજના ઇન્સ્પેક્શન અહીંયા કરવામાં આવ્યા છે. એમાં તાલુકા જિલ્લાના તમામ ટેકનિકલ અને એડમિનિસ્ટ્રેટિવ મેમ્બર મોજૂદ છે. વાલ્મીકી બ્રિજ વાલોડ તાલુકાની વાલ્મીકી વાલ્મીકી નદી ઉપર આવેલો એક મેજર બ્રિજ છે. બે હજાર એકવીસમાં એનો કન્સ્ટ્રક્શન થયું. વિઝ્યુઅલ ચકાસણી દરમિયાન જે બ્રિજ છે એ સારી હાલતમાં મળ્યા. એના સિવાય તાપી જિલ્લાના જેટલા પણ મેજર અને માઇનર બ્રિજીસ છે, તમામની વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન જે પહેલા ફેઝમાં કરવાનું હતું એની કામગીરી આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત, નગરપાલિકા અને નેશનલ હાઈવે દ્વારા પૂર્ણ કરી લેવામાં આવી છે.